Maninagar Cheti Chand committee દ્વારા ભગવાન ઝૂલેલાલની ભવ્ય શોભાયાત્રાનું આયોજન. Ahmedabad માં Manninagar Cheti Chand કમિટી દ્વારા સતત સાતમા વર્ષે ભગવાન ઝૂલેલાલના એક હજાર પંચોતેરમાં પ્રાગટ્ય વર્ષ તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસના રવિવારના રોજ ચેટીચંદના પાવન તહેવાર નિમિત્તે મણિનગર સિંધી માર્કેટની અતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે મણિનગર માર્કેટમાં બપોરે ચાર કલાકે પ્રારંભ થઈને મણિનગર સ્ટેશન, મણિનગર ક્રોસિંગ, દક્ષિણી સોસાયટી, ગુડલક સોસાયટી, નેતાજી સોસાયટી, જયહિંદ ચાર રસ્તા, જવાહર ચોક, ભૈરવનાથ, પુષ્પકુંજ થઈને ઝૂલેલાલ ઓપન એર થિયેટર ખાતે આશરે છ કિલોમીટર જેટલા એરિયામાં ફરીને અંદાજે દસ વાગે પૂર્ણ થશે.
Maninagar Cheti Chand કમિટી ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે અને અત્યંત ઉત્સાહથી આ શોભાયાત્રાનું આયોજન કરેલું છે. તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસ રવિવારના રોજ સાંજે ચાર કલાકે મણિનગર માર્કેટની સામેથી આ શોભાયાત્રાનું પ્રસ્થાન થશે. આ શોભાયાત્રા અંદાજે છ કિલોમીટરનો રૂટ કવર કરી ઝૂલેલાલ ઓપન એર થિયેટર ખાતે પૂર્ણ થશે. આ શોભાયાત્રાને ફ્લેગ ઓફ કરવા માટે માનનીય સાંસદ શ્રી દિનેશભાઈ મકવાણા, માનનીય ધારાસભ્ય શ્રી અમુલભાઈ ભટ્ટ, સ્થાનીય કાઉન્સિલરશ્રીઓ, સામાજિક આગેવાનો, પૂર્વ ધારાસભ્ય નરોડા વિધાનસભાના માયાબેન કોડનાણી, બલરામભાઈ, દાદા ગોપાલદાસજી, નિર્મલાબેન તથા અત્યારે હાલના ધારાસભ્ય પાયલબેન એ પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેતા હોય છે. આ સિવાય અનેક સામાજિક સંગઠનો ભેગા થઈ, મંડળો ભેગા થઈ આ કાર્યક્રમને સફળ બનાવવામાં મદદરૂપ થતા હોય છે.
આ શોભાયાત્રામાં કુલ ચાલીસ જેટલા ટ્રકો સાથે તેર મંડળો દ્વારા અંદાજે તેર જેટલી ઝાંખીઓ, સત્યાવીસ પ્રસાદીના ટ્રક તથા બહેરાણા સાહેબની જ્યોત સાહેબ આઠ જેટલા ગ્રુપ મહિલાઓના છે તથા અન્ય ભાવિ ભક્તો આ શોભાયાત્રામાં ભાગ લેશે. આ શોભાયાત્રા અત્યારના કરંટ અફેરને લગતા સામાજિક સંદેશાઓ પણ ફેલાવવામાં આવશે.
હવે મણિનગરવાળા જે સાત વર્ષથી કરે છે કાર્યક્રમ, ખરેખર બહુ આબેહૂબ હોય છે. એના માટે કહેવા માટે અમારા પાસે શબ્દો નથી, કારણ કે ટૂંક સમયમાં જ આ લોકો બહુ સારી પોઝિશન પર લઈને આવ્યા છે. બીજું, અમારા જે સિંધી સમાજ છે એ લોકોને અમને બહુ ખૂબ ખૂબ ફાળો બહુ સારી રીતે આવે છે અને એ લોકો અમને ખૂબ પ્રોત્સાહિત કરે છે દરેક રીતે. કાર્યક્રમની અંદર મારા હિસાબે જે કાર્યકરો કરે છે ને એમને હું હેન્ડ્સ ઓફ કરીશ, કારણ કે એ લોકોનો જે સમય છે દોઢથી બે મહિના પોતાના ધંધા બંધા ભૂલીને આની પાછળ લાગી જાય છે. એ ફક્ત સમાજની ખાતર જ, કોઈ એમને લોભ કઈ એમને લાલચ નહીં. બધા સારા મોટા મોટા વેપારીઓ છે, ધંધાવાળા છે, રોજગારવાળા, પણ પોતાનો કિંમતી સમય એ લોકો ફાળો બહુ સારી રીતે આપે છે.
આ અમે કાર્યક્રમ છેલ્લા સાત વર્ષથી રાખીએ છીએ.
પણ અમારા કાર્યક્રમમાં સક્સેસફુલ એના માટે છે કે અમારા મંડળો જે છે ને એકદમ પાવરફુલ છે. જે બી તેર મંડળો છે અને આગળના દિવસોમાં પંદરથી સત્તર મંડળ થવાના એવી અપેક્ષા રાખું છું અને એકદમ સારામાં સારા મંડળો છે અને આનાથી બી સારું કામ આવતા વર્ષે એનાથી બી સારું થઈ શકશે.
આ શોભાયાત્રાના કાર્યક્રમમાં સાંસદ દિનેશ મકવાણા, મણિનગર ધારાસભ્ય અમુલ ભટ્ટ, પૂર્વ ઓડાના ચેરમેન ધર્મેન્દ્ર શાહ, નરોડા વિધાનસભાના ધારાસભ્ય પાયલબેન કુકરાણી, નરોડા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય ડોક્ટર માયાબેન કોડનાની સહિત સ્થાનિક કાઉન્સિલરો અને સિંધી સમાજના આગેવાનો જોડાશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.